બોટાદમાં કપલી ધાર સરકારી ખરાબા જમીનમાં નગરપાલિકા 1 કરોડ રૂપિયાના ખર્ચે બનાવી રહી છે સીસી રોડ, પરંતુ ઘાટ સર્જાયો છે પડોશીના મકાનમાં પોતાનું મકાન બનાવવા જેવો. પાણી પુરવઠા વિભાગે અને મામલતદારે કામ બંધ કરાવાતા લેખિત જાણ કરી, પણ ચીફ ઓફિસર વગર લેઆઉટ પ્લાને કરોડ રૂપિયા ખર્ચવા કટિબદ્ધ થયો છે વિવાદ. શહેરી વિકાસ યોજના અંતર્ગત 1 કરોડ રૂપિયાનું કામ એજન્સીને ફાળવી દીધું છે. સરકારી ખરાબાની જગ્યા નગરપાલિકા દ્વારા મેળવવામાં આવી છે કે કેમ તે એક મોટો સવાલ છે, કારણ કે એક તરફ સરકારી ખરાબાની જમીન અને બીજી તરફ પાણી પુરવઠાની 25 વીઘા જમીન છે, તો નગરપાલિકા રોડ બનાવે છે કોની જમીનમાં તે એક મોટો સવાલ છે. પાણી પુરવઠા વિભાગે પત્ર લખીને ટ્રીટમેન્ટ પ્લાન્ટ સુધીની જગ્યા પોતાના વિભાગને કલેક્ટરે ફાળવી છે તેના પુરાવા રજૂ કરી કામ અટકાવતા તાકીદ કરી હતી. ત્યારે સૌથી મોટો સવાલ એ થાય છે કે 1 કરોડ રૂપિયાના ટેન્ડર મંજૂરી સમયે રોડ ક્યાં બનશે, કેટલી માપ સાઇઝનો બનશે, કઈ જગ્યાએ બનશે તે ચોક્કસ સ્થળ દર્શાવતો નકશો લેઆઉટ પ્લાન ટેન્ડરમાં મંજૂર કરાવવાનો હોય છે. તો બોટાદમાં શું વગર લેઆઉટ પ્લાને કરોડ રૂપિયાનું કામ એજન્સીને ફાળવી દીધું છે તે એક મોટો સવાલ થયો છે. આ કામ કરવા માટે સરકારી વિભાગમાંથી એપ્રોચ રોડની માગણી કરવાની મૌખિક જાણકારી નગરપાલિકા એન્જિનિયર પાસેથી મળે છે, પરંતુ તેની નથી દરખાસ્ત મળતી કે નથી દરખાસ્ત અનુસંધાને મામલતદાર કચેરીમાંથી કે કલેક્ટર કચેરીમાંથી. એપ્રોચ રોડની મંજૂરી મળી તો આ રોડ બનાવે છે ક્યાં? ટેન્ડરમાં દર્શાવેલા આ ટ્રીટમેન્ટ પ્લાન્ટ સુધીનો રોડ ક્યાં બનશે તે એક મોટો સવાલ છે. ચીફ ઓફિસર મનમાની કરી રહ્યા છે કે રોડ તો ત્યાં જ બનશે, પછી ભલે સરકારી ખરાબાની માલિકી કોઈ પણ વિભાગની હોય તેવું કહી ગેરકાયદેસર સત્તાના દુરુપયોગ કરી ટેન્ડર આપી દેવાનો બચાવ કરે છે અને મીડિયાથી દૂર રહે છે. આ અંગે મામલતદારને પણ નગરપાલિકાની કોઈ એપ્રોચ રોડની વહીવટી મંજૂરી માટે દરખાસ્ત આવી છે કે કેમ તે અંગે પૂછતા તેઓએ જણાવ્યું હતું કે સરકારી ખરાબામાં અમે કોઈ નગરપાલિકાને રોડની જગ્યા ફાળવેલી નથી, તેમજ નગરપાલિકા દ્વારા હાલમાં કામ ચાલુ છે તે રોડના બાંધકામને અટકાવવા અમોએ કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે. ત્યારે બોટાદના જાગૃત નાગરિક દ્વારા જણાવાયું છે કે મનફાવે તેને કોન્ટ્રાક્ટ આપવા, મનફાવે ત્યાં ખર્ચો કરવો અને સરકારી નાણાંનો વેડફાટ કરવાની કામગીરી આ ચીફ ઓફિસર કરી રહ્યા છે. બોટાદના ચીફ ઓફિસર પાર્થ ગોસ્વામીએ સુપરસીડ દરમિયાન વહીવટી શાસનમાં 3 વર્ષ નગરપાલિકાનું એક હતું શાસન ભોગવી ખૂબ વ્યાપક ભ્રષ્ટાચાર કર્યો છે તેવા આક્ષેપો સાથે ધારાસભ્યએ તપાસ માંગી છે. થોડા દિવસો પહેલા ફાયર સેફ્ટી ઓફિસરે તેઓને સિટી બસના ખોટા બિલ બનાવવાના દબાણ હેઠળ સસ્પેન્ડ કર્યા હતા અને મીડિયા સામે કબૂલાત આપી હતી. ત્યારે અવારનવાર ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે 5-10% માટે સરકારના કરોડો રૂપિયાનો વેડફાટ કરતા આ ચીફ ઓફિસરને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી માંગ કરી હતી.
સાહેબ, બોટાદમાં જે કપલી ધાર વિસ્તાર છે કે ત્યાં એક રોડ બની રહ્યો છે, નગરપાલિકા દ્વારા બનાવે કહેવામાં આવે છે કે એનો એપ્રોચ રોડ છે, એની પર રોડ બનાવ્યો, ખરેખર શું હકીકત છે?
ત્યાં એ સરકારી પટ્ટા નંબર છે અને ત્યાં રોડ બને છે એવું અમને જાણ થતાં નગરપાલિકાને મેં અવારનવાર ટેલિફોનિકથી જાણ કરી કે ભાઈ, આ કામ હાલ તમે બંધ કરી દો અને બંધ એ અંગે મેં આજે લેખિતમાં પણ એમને મોકલી આપેલ છે, એટલે કામગીરી બંધ કરે.
એટલે ખરેખર આપણી પાસે તાંત્રિક મંજૂરી લીધેલી છે કે કેમ?
મંજૂરી અંગે અત્યારેથી કંઈ રેકોર્ડથી જોતાં કંઈ આપેલ જણાતી નથી.
તો સાહેબ, જે ટેન્ડર જે 1 કરોડ રૂપિયાનું બનાવવામાં આવ્યું છે, ખરેખર લેઆઉટ પ્લાનની મંજૂરી વગર એ શક્ય છે ખરું?
નથી શક્ય. અમે તો અમારા તરફથી તો કોઈ મંજૂરી આપી નથી હાલ.
ઓકે.
કપલીધાર અંદર નગરપાલિકા ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવેલો છે, ત્યાં સુધી નગરપાલિકાએ જે છે રોડની કામગીરી ચાલુ કરી છે. ત્યારે વાત કરીએ તો જે ટ્રીટમેન્ટ પ્લાન્ટ સુધીનો જે રસ્તો જે છે, જે જગ્યા જે આવેલી છે, તે જગ્યા કલેક્ટરે પાણી પુરવઠાને ફાળવેલી છે, નગરપાલિકાના જગ્યા ફાળવેલી જ નથી. ત્યારે નગરપાલિકાએ કોઈ પણ જાતના લેઆઉટ પ્લાન વગર કે કોઈ પણ જાતની જમીન સંપાદન કર્યા વગર જ આ જે ટેન્ડર જે છે તે મંજૂર કરાવી દીધું હોય તેવા આક્ષેપો આજે બોટાદ નગરપાલિકા હદ વિસ્તારના લોકો જે છે તે કરી રહ્યા છે. કારણ કે આ જગ્યા કલેક્ટરે જો નગરપાલિકાને ફાળવી જ નથી તો કયા આધાર ઉપર અને કઈ જમીન ઉપર નગરપાલિકા ટેન્ડર જે છે આ કામગીરી મંજૂર કરી છે? અને વાત કરીએ તો નગરપાલિકા જે ટેન્ડર મંજૂર કર્યું છે તેમાં આશરે 1 કરોડ જેટલી રકમ જે છે ગ્રાન્ટમાંથી ફાળવેલી છે. ત્યારે લોકોની અંદર નારાજગી એ પણ છે કે આ કરોડો રૂપિયા જે નગરપાલિકાના ચીફ ઓફિસર જે આવી રીતના વેડફી રહ્યા છે, તો આ કરોડો રૂપિયા નગરપાલિકાના ચીફ ઓફિસર પોતાના ખીચામાંથી નથી આપતા. આ જે પૈસા જે છે તે નગરપાલિકા હદ વિસ્તારના લોકો પોતાની મહેનતની કમાણીના ટેક્સ પે કરીને આ કરોડો રૂપિયા જે છે ભેગા કરીને નગરપાલિકાને આપે છે. ત્યારે નગરપાલિકાના ચીફ ઓફિસર પોતાના 5-10 ટકાના કમિશન માટે આવી રીતના ભલમનશાહી રાખીને પોતાના મળતિયાઓને આવા કામ સોંપી દેશે તો આવા કરોડો રૂપિયાની જે વેડફાઈને જે કરોડો રૂપિયા જે નગરપાલિકાના જે વપરાઈ જશે તો આનો હિસાબ કોણ માંગશે? ત્યારે નગરપાલિકાના એક કર્મચારી કે જે ઇન્ચાર્જ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવે છે તેણે પણ પોતાની ઉપર ખોટા બિલ મંજૂર કરવા માટેના દબાણ કર્યા હોય તેવા નગરપાલિકાના ચીફ ઓફિસર પર આક્ષેપ કર્યા છે. બોટાદના ધારાસભ્ય પણ તપાસની માંગ કરી છે. ત્યારે અમારી પણ એટલી જ માંગ છે કે આવા અઢળક ભ્રષ્ટાચારના આક્ષેપો ચીફ ઓફિસર ઉપર થયા છે તો શા કારણે સરકાર જે છે આવા અધિકારીઓને છાવરી રહી છે? એટલે અમારી માંગણી એટલી જ છે કે આવા અધિકારીઓ પર તાત્કાલિક અસરથી તપાસ બેસાડવામાં આવે અને તપાસમાં જો આવા અધિકારીઓ દોષી ઠહેરાય છે તો આવા અધિકારીઓને તાત્કાલિક અસરથી છૂટા કરી દેવા જોઈએ.